નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ બાર છ બે હજાર ચોવીસ વાર બુધવાર રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની, તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને ચોર્યાસી રૂપિયા, ઘઉં ચારસો ચોરાણુંથી પાંચસો એકત્રીસ, ઘઉં ટુકડા પાંચસો ચારથી પાંચસો ચોપન. તુવેરની વાત કરીએ તો અઢારસો એંસીથી ચોવીસો ને અડતાલીસ રૂપિયા, ચણા બારસો પચીસથી તેરસો એકત્રીસ, અડદ પંદરસોથી ઓગણીસો બોતેર, મગ ચૌદસોથી અઢારસો રૂપિયા, ચણા સફેદ ચૌદસો પાસઠથી બાવીસો ને પાંત્રીસ, વાલ દેશી અગિયારસો પંદરથી પંદરસો ને ત્રીસ, સિંગદાણા પંદરસો પચાસથી સોળસો પંચાવન, મગફળી જાડી અગિયારસોથી તેરસો રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો વીસથી બારસો સિત્તેર, એરંડા એક હજાર એકતાલીસથી એક હજાર ત્રાણું. તલીની વાત કરીએ તો ત્રેવીસો પચીસથી છવ્વીસો ને પિચોતેર, સોયાબીન આઠસો સિત્તેરથી નવસો સિત્તાવીસ, તલ કાળા ઓગણત્રીસોથી એકત્રીસો બ્યાસી, લસણ પંદરસોથી પાંત્રીસો રૂપિયા, ધાણા બારસો ત્રીસથી પંદરસો એંસી. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર બસો પચાસથી ઊંચો ભાવ પાંચ હજાર ત્રણસો ને સિત્તેર રૂપિયા, રાઈ અગિયારસોથી તેરસો રૂપિયા, મેથી નવસો પચાસથી તેરસો અડસઠ, વટાણા સાતસો ત્રીસથી સત્તરસો રૂપિયા, રાયડો નવસો એંસીથી એક હજાર પચાસ. ડુંગળીની વાત કરીએ તો એકસો એંસી રૂપિયાથી પાંચસો ને પાંત્રીસ રૂપિયા. ડુંગળીની અંદર પણ ખૂબ જ સારી તેજી જોવા મળી રહી છે, ખૂબ જ સારા ભાવ બોલાઈ રહ્યા છે ડુંગળી માર્કેટિંગ યાર્ડની અંદર. કલોંજી તેત્રીસોથી આડત્રીસો રૂપિયા. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ એક હજાર અઠ્ઠાણુંથી ઊંચો ભાવ ચૌદસો ને અડસઠ રૂપિયા, મગફળી ઝીણી આઠસો એકાવનથી બારસો છપ્પન, મગફળી જાડી નવસો છાસઠથી બારસો છત્રીસ. તુવેરની વાત કરીએ તો પંદરસો પચાસથી બાવીસો ને પચીસ રૂપિયા, ચણા એક હજાર એંસીથી તેરસો દસ, ધાણા બારસો અગિયારથી પંદરસો છેતાલીસ, ઘઉં ટુકડા પાંચસો પાંચથી પાંચસો પંચાણું, ઘઉં પાંચસો અગિયારથી પાંચસો પાસઠ, બાજરો ચારસોથી ચારસો ત્રીસ, અડદ પંદરસોથી અઢારસો પચાસ, રાયડો તેરસોથી ચૌદસો એકસાઠ, મેથી આઠસો પચાસથી અગિયારસો ને દસ, સોયાબીન આઠસો પચીસથી આઠસો પચાસ, મગ ચૌદસો પચાસથી સોળસો પચાસ. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસો પચાસથી ઊંચો ભાવ પાંચ હજાર ને છાસઠ રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.